હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી મોહનથાળની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો બે કપ મેં અહીંયા બેસન લીધું છે, ચાર ચમચી સોજી લીધી છે, ઝીણી સોજી જે આવે એ જ લીધી છે અને એક કપ ઘી લીધું છે, બે કપ ખાંડ લીધી છે અને એ જ માપથી મેં અહીંયા એક કપ પાણી લીધું છે, ડ્રાયફ્રૂટ લીધા છે. તો આ બધું જ માપ આપણે એકદમ પરફેક્ટ છે. તો ચાસણી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક વાસણને ગેસ પર મૂકી દીધું છે. મેજર કરેલું પાણી આપણે એમાં એડ કરી લઈશું. ત્યારબાદ આપણે જે મેજર કરીને ખાંડ રાખી હતી એ પણ એડ કરી લઈશું. તો ખાંડ અને પાણીને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો આપણે ચાસણીને મીડિયમ ફ્લેમ પર જ થવા દઈશું. તો મેજર કરેલું ઘી મેં કઢાઈમાં એડ કરી લીધું છે. તો હવે આપણે બેસનને પણ ઘીમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા બધું જ બેસન ઘીમાં એડ કરી લીધું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. તો આ જ રીતે આપણે ચમચાને સરખી રીતે હલાવી લઈશું, જેથી બેસન આપણું સરસ રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે બેસન આપણું સરસ રીતે ઘીમાં મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં સોજી પણ એડ કરી લઈશું. તો સોજી એડ કરીને આપણે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો બેસનને આપણે દસથી પંદર મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ ઉપર જ બેસન બ્રાઉન થાય ત્યાર સુધી શેકવાનું રહેશે. તો આપણે બેસનને સરસ રીતે શેકી લઈએ. તો બીજી બાજુ ચાસણી પણ આપણી સરસ રીતે ઉકળવા લાગી છે. હવે આપણે એમાં એક ચોથાઈ ચમચ ફૂડ કલર એડ કરી લઈશું અને ચાસણીને પણ સરસ રીતે હલાવી લઈશું. તો અહીંયા ચાસણી પણ સરસ ઉકળી ગઈ છે અને તેનો એક તાર થઈ ગયો છે. હવે આપણે ચાસણીને પણ બંધ કરી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ એક તાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે બેસન પણ આપણું સરસ શેકાઈ ગયું છે અને તેમાં સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. હવે આપણે એમાં ચાસણી ઉમેરવાની છે. તો ચાસણી ઉમેરતા પહેલાં આપણે ગેસને બંધ કરી લઈશું. ચાસણી ઉમેરતા પહેલાં આપણે ગેસને બંધ કરી લેવાનો છે, જેથી ચાસણી આપણી ઉડે નહીં. તો આપણે ચાસણીને ઉમેરી લઈશું. ત્યારબાદ હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ બધી વસ્તુને સરખી રીતે મિક્સ થવા દઈશું અને તેને હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ચાસણી આપણી સરસ બેસનમાં મિક્સ થઈ ગઈ છે. હવે તેને બેથી ત્રણ મિનિટ સુધી કૂક સરસ રીતે કૂક કરી લઈશું. તો બેસન અને ચાસણી સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ શેકાઈ પણ ગયું છે. હવે તેને આપણે સેટ થવા દઈશું. તો સેટ કરવા માટે મેં આ થાળીને પહેલાંથી જ ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે તેમાં બેટર ઉમેરી લઈશું.
તો તમે મોલ્ડમાં પણ બનાવી શકો છો. મેં થાળીમાં બનાવી છે. ઉપરથી સરસ મનગમતા એવા ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું અને તેને સેટ થવા દઈશું. તો બેથી ત્રણ કલાક જેવું થઈ ગયું છે અને મીઠાઈ આપણી સરસ એવી સેટ પણ થઈ ગઈ છે. હવે તેને આપણે પીસ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ મીઠાઈના પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત દાણેદાર, મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી સરસ મીઠાઈ આપણી તૈયાર થઈ ગઈ છે. એકદમ સિમ્પલ રીત સાથે આ રેસીપી આ દિવાળીમાં તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.